Mehsana નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવા મામલે સાંસદ હરિભાઈ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ સૌપ્રથમ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રીનો આભાર માન્યો છે. ત્યારે તેમની પ્રતિક્રિયામાં તેમણે શું કહ્યું છે, આવો સાંભળીએ.
મહેસાણા ઉત્તર ગુજરાતનું મહત્ત્વનું શહેર છે અને એનો વિકાસ ઝડપી વધી રહ્યો હોય ત્યારે રાજ્ય સરકારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી શ્રી જે નિર્ણય લીધો છે એને અમે આવકારીએ છીએ અને આ મહેસાણા શહેરનો સર્વાંગી વિકાસ થાય એ માટે જે સરકારે જે પગલાં લીધા છે અને મનપા જાહેર કરી છે એ ખરેખર આવનારા દિવસોમાં મહેસાણાનો વિકાસ તેજ ગતિએ થશે એમાં કહીએ તો કંઈ ખોટું નથી. કોર્પોરેશનમાં સત્તાઓ વધારે હોય છે, નગરપાલિકામાં મર્યાદિત સત્તાઓના કારણે એમાં વિકાસમાં ઘણી ઘણી અડચણો હોય છે, પણ કોર્પોરેશનની જે વિકાસની જે ગતિ એ આવનારા દિવસોમાં ગ્રાન્ટો વધારે મળશે. સરકારના પ્રોજેક્ટો, ભારત સરકાર હોય કે રાજ્ય સરકારના પ્રોજેક્ટ પણ આપણે એમાં વિશેષ લાભ મળતો હોવાથી મહેસાણાનો જે વિકાસ આપણે જેમ મહાનગરપાલિકા અમદાવાદ હોય કે બરોડા હોય એ દિશામાં વિકાસ થવા માટે મારું મનોહર મહેસાણા માટે દ્વાર ખુલ્યા છે એમ કહીએ તો ખોટું નથી. આજુબાજુના ઓજી વિસ્તાર કે ગામડાના વિસ્તારમાં જે પંચાયતમાં જે વિકાસ થતો હોય એના કરતો આ એક પ્રોફેશનલ વિકાસ થશે તો મહેસાણાનું પ્લાનિંગ સાથે આ વિકાસ થશે તો આવનારા દિવસોમાં લોકોને સુખ સગવડો, સાધનો આ બધું વધુ મળી રહેશે. એટલે એક શહેરી વિસ્તારનું પ્લાનિંગ બદ્ધ જેમ ગાંધીનગરમાં અને બરોડામાં કે અમદાવાદમાં જે વિકાસ થતો એ આવનારા દિવસોમાં વિકાસ અહીંયા દેખાશે.